ૐ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહી તન્નો રુદ્ર પ્રચોદયાત. મિત્રો, આજે આપણે લિંગ પુરાણમાં સમજીશું આખું જીવન શિવ તત્વથી કેવી રીતે જીવાય, કયા તત્વ છે જે લિંગમાં સંતાયેલું છે અને કેવી રીતે આપણી આજની દુનિયામાં એ જ્ઞાન ઉપયોગી છે. તો ચાલો જાણીએ. લિંગ પુરાણ તહેવારની વાર્તાઓથી આગળ છે. એ છે શિવનું અરૂપ દર્શન, જેમાં ભક્તિ, યોગ, વિજ્ઞાન, તત્વજ્ઞાન બધાનું એક તત્વ છે. લિંગનું શાસ્ત્ર એ આપણને શીખવે છે શિવ કોઈ સ્થાન પર નથી રહેતો, એ તો ત્યાં છે જ્યાં તત્વ પણ સમજાયું ન હોય. લિંગ પુરાણ અનુસાર શિવને સમજવા માટે પાંચ તત્વ જરૂરી છે. પહેલું છે જ્ઞાન તત્વ. શિવ એ અજ્ઞાનનો નાશ છે. આત્મજ્ઞાન એ શિવ તરફનું પહેલું પગથિયું છે. બીજું છે કર્મ તત્વ. પવિત્ર કર્મો, સેવાભાવ, શ્રદ્ધા અને અહિંસા. પવિત્ર જીવન એટલે જ શિવમય જીવન. પછી છે યોગ તત્વ. મનનું નિર્વિકાર થવું, શ્વાસ અને ચિત્તનું મિલન. ચોથું છે ભક્તિ તત્વ. પ્રેમ ભર્યું શરણાગતિ. આંખ ઉઘાડે નહીં, પરંતુ આંખ બંધ થાય ત્યારે શિવ દેખાય. અને પાંચમું છે શાંતિ તત્વ. અંતરંગ શાંતિ, મૌનતાનું સર્જન. શિવ એ છે જ્યાં શાંતિ છે. શું આજે પણ લિંગ તત્વ જીવનમાં કામ આવે છે એવો તમને વિચાર આવતો હશે? તો જવાબ છે હા. તો કેવી રીતે? ચાલો જોઈએ. તમારી ભાવના શુદ્ધ છે? તમારું હેતુ નિષ્કપટ છે? તમે અંદરથી શાંત છો? તમે બીજાને દુઃખ નથી આપતા? તો તમે શિવમય છો. લિંગ તત્વ તમે જીવી રહ્યા છો. લિંગ પુરાણ કહે છે કે શિવની ઉપાસના એ નથી કે તમને મંદિરે જવું પડે, પણ તમારું આખું જીવન મંદિર જ બની જાય એ જ સાચી ઉપાસના છે. લિંગ પુરાણના પાંચ સૂત્રો છે જે જીવન માટે અમૂલ્ય સિદ્ધાંત છે. પહેલું છે શિવ એ બધામાં છે, ભેદભાવ ત્યાગો. જ્ઞાન વગર ભક્તિ અધૂરી છે, માટે સમજ્યા વિના પૂજન કરો નહીં. લિંગ એ તત્વ છે, સ્વરૂપ નહીં, એટલે આંતરિક અનુભવ પર ધ્યાન આપો. પ્રેમ એ મોક્ષ છે, માટે ક્રોધથી દૂર રહો. મૌન એ શિવ છે, તેથી વાતો નહીં, લાગણીઓની ઉપાસના કરો. મિત્રો, લિંગ પુરાણ કોઈ માત્ર ગ્રંથ નથી, એ તો શિવના દિલ સુધી પહોંચવાનો રસ્તો છે. જે પથ્થરમાં તત્વ શોધે છે, જે શ્રદ્ધામાં શાંતિ શોધે છે, જે શ્વાસમાં શિવ શોધે છે, એ જ સાહજિક રીતે મોક્ષ સુધી પહોંચી જાય છે. જો મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂરથી કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. ફરી મળીશું.